એ ક્યાં ઉપડ્યા?
શું છે તારે?
કાંઈ નહીં, પૂછું હું.
નોકરીએ જઉં છું.
એ એમ પૂછું છું કે બપોરે જમવા આવવાના છો તો શાક શીનું બનાવું?
એ તારા બાપાના તંબુરાનું. શું શું બકાલું છે?
રીંગણા, ગાજર, ડુંગળી, બટેકા.
ટમેટા નથી? તો ટમેટા લઈ આવજે, ટમેટાનું શાક બનાવી નાખજે. હમણાં હું આવું છું.
હો હો.
હે બેટા, તને ઓલા ટપકાની વહુ જેવી જો મળ્યો ને તો તારી ખબર પડે. આ બાઈ સીધી છે તો તું હરખો જવાબ નથી દેતો.
બાપા, ઈ સીધી શેક નથી, ઈ મને ખબર છે. તમે ડૂટીએ થૂપ દઈને બેહો.
એ સ્વામી,
શું છે?
કાંઈ નહીં, જાવ.
તો ભલે કામ કર.
એ વહુ બેટા, તમે સીધા રહ્યો માં, નકર તમારી સાલ નહીં રહેવા દે.
એ ના બાપા, પતિ તો પરમેશ્વર કહેવાય, ઈ કેને એમ જ કરવું પડે. અમારા હારા કે ઈ વાત હાચી છે. મારો રોયો હમણે કો મોઢે સડી ગયો છે, આને પાછો લેપરાઈટમાં લેવો જોઈએ.
ભાઈબંધ, એ ભાઈબંધ.
કા ભાઈબંધ?
કા શું કરે?
એટલે ભલા માણસ શું કરતો હોય એકલો માણસ? મારે થોડું આ બૈરું છે, રોટલો ઘડી દે, મારા હાથે ઢીપ બનાવવો હોય. અને તારે શું થયું બધું ઓલું?
એ ભાઈબંધ, ઈ તો કામ થઈ ગયું. હું હતો ને હું થઈ ગયો. આમ જો મને બોલાવો ને એટલે હું તરત જ કહું શું છે, તરત જ ઢીલી ઢપ થઈ જાય. હું કરો મારા સામું ન બોલે. અને ઓલી મારી હાડી નહોતી આવતી ડુબાણા અડાડવા, એ દીધી ને તે દુનિયા મહિનેથી ડોકાણી એ નથી.
હા. હે ભાઈબંધ, મને તારા કારણે થોડી વિપત પડી, પણ તારું કામ થઈ ગયું કે નહીં?
હા હા, હા.
આમ જો ભાઈબંધ, હવે આમ થોડુંક મારા સામું જોવાય તો કઈ.
આમ જો ભાઈબંધ, હા શું કહું, આ મારા બાપા રહ્યા ને મારા નાનપણમાં લગ્ન કરી દીધા હતા. મારી દશા કેવી હતી અને ભલામણા તું પસાયે પગ્યો ને હવે તું ઈ લાલચ ન રાખતો તને શું વાંધો છે?
વાહ ભાઈબંધ વાહ, ગરજ હતી તો હું ત્યાં ભાઈબંધ ઉપયોગ કરી લીધો અને વાહેથી ને કુવા ઉતરીને તે વરત તો વાઢ્યા જ ને. મેં તને આવો નતો ધાર્યો.
આહા, એ ગોતીશ ગોતીશ તું હા તો રે.
પણ ભાઈબંધ કેટલું હા તું રેવું હવે મારે.
આમ જો ભાઈબંધ, હા શું કહું, ખોટું નહીં લાગે ને?
કે ને ના ના, નહીં લાગે.
તો ભલામણ હવે તને શરમ થવી જોઈએ. તું 50 વરે પોગ્યો, તારા જેવડી કઈના ક્યાંય નથી અને તારથી નાના નાના ગામમાં રખડે છે. આ તો આમ જો હું તારો ભાઈબંધ છું ને એટલે હાચું કહું, નકે ગામમાં તને બધી મીઠી જ મારે. હારું હાલ હું જાઉં છું.
મારા દીકરે માર્યા, મને ઉપયોગ કરી લીધો, પણ દીકરા બધું આ તારી બાયડી ન કહું ને તો આમ તો મને કીજે તું.
એક મહિનો થયો મારા બોન ના ઘીરે નથી જઈ. મારા બેને હરખું આવી ગયું. લાય મારા બોન ના ઘીરે થતી આવું આટો.
આહાહાહા. મારો રોયો મને કે ટમેટાનું શાક બનાવજે, ટમેટાનું જ શાક બનાવજે. પણ મારા ભોગોના ભરથર, જો તારી પાસે કઢી ન બનાવરાવું ને તો હું તારી બાયડી નહીં. બાપા, મને ખબર છે તમને કઢી બહુ ભાવે છે, બહુ ભાવે છે. ભાવે છે કે નહીં?
હો બેટા, મને કઢી તો બહુ ભાવે.
એ બાપા, મને તો ખબર જ છે, પણ તમારા દીકરા જેવી મારાથી તો કઢી બને નહીં. એ આવશે ને એટલે હમણાં હું એને કહીશ એટલે કઢી બનાવી દેશે હો.
વાહ ભગવાન વાહ, મને આ વહુ કેવો હાસવે છે.
આયો આયો, પણ મારા રોયા આજ તારી એન્ટ્રી થશે બંધ.
હવે સામે શું જોઈ રહી છો? જમવાનું લેતી આવ.
ઉભા રહે તો સોરી, ઘરમાં આવો તો.
હે?
ટમેટાનું શાક ભાવે છે? બે દી તારો મગજ ઠેકાણે નતો એટલે હું કઈ બોલતી નથી અને સગતો દાસ હે, સગતો દાસ.
ગાંડી, કહું છું મૂકી દે.
એકવાર દીકરો ક્યાં હતા? સાની મહિની નો કઢી બનાય હાય.
અરે તો હળી.
સોરી સોરી, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
હે? ઊભી થઈ જા, ઊભી થઈ જા. કરી છે કોઈ દી આવી ભૂલ? હે? હાલ જમવાનું દે, હાલ કાયો કા.
ઘડીક રહ્યો, હમણાં ટમેટાનું શાક બનાવી નાખું.
હજી નથી બનાવ્યું તે?
ના.
બનાવ. મારા બેટાનું કામ થઈ ગયું. આ એન્ટ્રી પાડવા આવી હતી પણ એન્ટ્રી વીખી નાખી એની.
એ હરામી, હવે સુધર કઈ સુધર. એ વહુ એના બાપાને ઘીરે વહી જશે ને તો પછી ખબર પડશે.
એ બાપા, હવે 80 વરાએ પહોંચ્યા, હવે ઘરમાં નો ધ્યાન દ્યો અને માળા ફેરવો માળા.
એ તારી બળતરામાં પ્રભુના નામ કેમ લેવા?
હા, અમારો બાપો છે ને એટલે કાંઈ નહીં, નક મને એમ થાય આને બે નાખું, આના જેવા જ બાયડીયું સડાવે છે. એ ઉતાવળ રાખજે, ક્યારેક સુલે થઈ હોય ને તો ખબર પડે કેમ હરગે.
હા સ્વામી.
હમણે કો બહુ શીખી ગયો છો ને, આમ નજર કઈ મારી બોન આલી આવે, હવે તારી ખબર પડશે.
કા બોન, હારું?
હારું તો બોન, એવું હરખું છે, આયા લાયા.
બોન, શું વાત છે?
એ બોન, વાતમાં એમ છે, આ તારો બનેવી રહ્યો ને એ મને કાયમ ઢીબે, કાયમ ઢીબે, અને આમ જો આ બધું કામ ઘરનું મારી પાસે કરાવે. એ બોન, તું આને કાંઈ કહેતી જ નથી. તું આને કાંઈ કે ને તો મારું ઘર હાલે, નકર મારું ઘર નહીં હાલે.
મારો બેની તો ભગવાનનું માણસ છે અને તારે પણ કામ કરવું પડે. તું એની બાયડી છો, એ નથી તારી બાયડી કાંઈ. એ આ ભાઈ ખાઈ માની. જો બેની, આ કઈ હામું બોલે ને તો આને ઢીપજો, એ નકર આને ચોથું ઘર થશે, ચોથું. બેની, જય માતાજી. જાઓ.
હા.
બસ આપણે બેસ્યા.